રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં નવા હુલિયા સાથે. અને હાલો ભાઈ, જો અટાણમાં આદરતા થઈ ગયો હે, ક્યાં વરસાદ હે ક્યાં નહીં, જરાક કોમેન્ટ કરીને કહેજો. આજે હે એકવીસ તારીખ ને અમારાથી આ સાઈડ ટૂંકમાં ભંડારિયા સાઈડથી, ભંડારિયાથી આમ ઘણું બધું આગળ પણ બહુ બધો વરસાદ જેવો આદર દેખાય છે. અટાણમાં વરસાદનો આદર હોય, અમુક એક જગ્યાએ ભારિયાંગો હોય, બાકી લગભગ ત્યાં ઝીણો ઝીણો છાંટો હોય એવું લાગે છે. અને કંઈક સાડા આઠ જેવો ટાઈમ થયો છે ને મારે જવું છે ગામમાં. કાલ મેં ઘણી બધી વાત કરી હતી વિડીયામાં, પણ લગભગ સક્સેસ નથી થયો, એટલે મેં એડિટિંગમાં કાપી નાખ્યું હે, કેમ કે અંધારાનો બહુ વિડીયો બત્તીથી ચોખ્ખો નહોતો આવતો. હવે મારે લઈ જવો છે સનેડો ગામમાં. જો અહીંયા પંપ આપણે અહીંયા સામે ફીટ હતો, અહીંયા સામે. હવે એમાં એક ખીલો વરી પાછો તૂટ્યો. હમણાં એકવાર તૂટ્યો હતો, ત્રણ ખીલા નવા નાખ્યા હતા, પાછો એક ખીલો તૂટ્યો ને તે અવાજમાં ઘણો બધો ફેર પડી ગયો હતો, એટલે મને આમ તો ખબર પડી ગઈ હતી. તો મેં કીધું હવે કંઈક વરસાદ થાય, હાથીમાંથી સનેડો ફ્રી થાય પછી જવાય. તો આ બધું આપણે એનું ભતવારિયું કાઢી લીધું છે બારું, અને હવે લઈ જાઉં ગામમાં. જો સામે ને સામે ફિટ કરવાનો થાય કે પછી પટ્ટીથી બારો ફિટ કરવો. અને બારો ફિટ કરવાનો મેળ નહીં આવે એનું કારણ એક બીજું છે કે આની અંદર ક્યાંયથી પટ્ટી આવે એવું નથી ફૂલીમાં, એટલી બધી હાકડવાળું ફિટિંગ કરેલ છે ને, એટલે એમાં પટ્ટી ક્યાંયથી આવે નહીં. અને સનેડાની ડિઝાઇન કંઈક આ ટાઈપની છે, મિની ટ્રેક્ટર હોય ને એ જ ટાઈપનો આપણો સનેડો છે. આમાં ક્યાંય ઓલું નથી, વેનનું ડિફરેશન નાખે ને ઓલું કરે ને ઓલું કરે. તો હાલો હાથી છોડાવી નાખ્યું હે, પંપ ભેગો લઈ લેવાનો હે, અને આમાં એની ઓલી નળી ચડાવવાના કટકા હે, એ લેતો જાઉં ભેગો. હાલો હવે પાછા આવીને જ મળી, કેમ કે આજે હાથી હાલે એમ નથી ને ત્યાં આનો ટાઈમ હે. તો ગામમાં કારીગર ફ્રી હે, ફોન કર્યો હે, આમ ફ્રી નથી પણ એ કે હાલને તને કરી દે એમ, અમારો થાય હગો જ. એટલે હાલો જરાક હું જઈ આવું, પાછા આવીને મળી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો જો આપણે પેહુને બધાને નાખી દીધું હે અને હવે રોટલા અને એ કરવાનું હે. અને વિરેનભાઈને અને જલાભાઈને મોકલી દીધા હે ભણવા. અને પેહુને નીણ કાઢી અને નાખી દીધી છે. બધી જો નીણ ખાય, નીણ વધારે પસંદ છે પેહુને. હું ભૂકો ને ભૂકો ખાય ને, હમણાં કાલર ખોઈ લીધી, નીણ વધારે ખાય છે. હાલો તો હવે જો થોડુંક કંઈક ખંચે કામ હતું તે કરી લઈએ અને પછી રોટલા કરી લઈએ. જો એમ થતું તો સવારનું ખાલું હે જ લગભગ નહીં આવે, તો અટાણે ચાલુ થઈ ગયો છે. અને વિરનના પપ્પા સનેડો હમો કરવા કંઈક ગામમાં ગયા છે અને હવે જલાને અને રાજભાઈ તેડવા ગયો છે.
ચાલુ થઈ ગયો, હવે બંધ થાય કે શું કરે.
સાડા ત્રણ વાગી ગયા હે અને જાઉં હે પાણાવારીએ દવા છાંટવા. સનેડો ગામમાં લઈ ગયો ને તો એનો શેડો તો હજી હાંજે આવે તો ભલે. આપણે બારો પંપ ફિટ કરવાનું ફાઇનલ નક્કી કર્યું હે, તો હવે એનો પાટલો બનાવવો જો હે, ફૂલી લેવી જો હે, પટ્ટી લેવી જો હે, તો એ તો બધું જો કે લેવા બાપુ ગયા હતા ખંભાળીએ, તે આવતા રહ્યા હે. હવે એ કારીગર પાછો ઘરેથી કઈ ગામમાં જાય તે પછી વારો આવીએ. તે બાપુને કીધું હવે તમે બધું કરાવી લેજો, હું રાજુભાઈ દવા છાંટી આવી પાણાવારી. અડધા ખેતરમાં બહુ હે ખડ, એટલે આપણે દવા છાંટી દે, હિમર હે એટલે હાથી હાલે નહીં એમાં. તો હાલો ફાઇનલી અમે બે જઈ, દવા આપણી આવી ગઈ છે. પંપ એક મારા આગળ છે ને એક રાજુભાઈ આગળ છે. સનેડાથી હિમરમાં છટાય નહીં. હવે પંપ એક રાજુભાઈ લઈ ગયો, પાલભાઈ ત્યાંથી લઈ આવ્યા હતા, અને એક મારી પાસે છે. તો આ પંપ ને દવા હું લેતો જાઉં, રાજુભાઈ ટ્રેક્ટર ને પાણીનો ટાંકો લેતો આવે. ભાઈ પાણાવારીમાં સ્વાગત છે તમારું. આપણે આવી ગયા છે પાણાવારીએ અને ઘણા લેતી આમ એક વાદળી ઉપડી છે. રાજુભાઈ આવી જાય કે વાદળી મોર થઈ જાય કંઈ ખબર નથી પડતું. આપણા શિવ મંદિર ઉપર રાઈટ દોરિયાઈ મૂક્યા છે એટલે અચ્છા અચ્છા છાંટા એમને વયા આવે છે, જોઈ ભલે આવે. હવે ગારો તો ઘણો કહી હગી, પણ દવા છાંટવામાં આપણે ખડની દવા છાંટવામાં થોડોક હજી ઘટે છે. કેમ કે દવા ખડની છાંટવી હોય ને તો જેટલો ગારો હોય ને જેટલો ગારો એટલો ફાયદો કરે. આપણે અહીંયા હે હિમર માંડવો જોઈ શકો હો તમે, દેખાય છે તમને ભલે છૂટ, પણ માંડવો એક નંબરનો છે, વાવણું પરફેક્ટ છે. ઉતારો એ હતો પણ બધું રોકાઈ ગયું છે, અત્યારે કોઈ જાતનો પ્રશ્ન નથી, સિવાય કરારમાં થોડુંક પાણી લાગેલ દેખાય છે, બહુ કંઈ નડે એવું નથી. અને જો ચોપન નંબર માંડવો છે, વલતાનો થોડીક તાણ પડે અને પછી વરસાદનો એક રાઉન્ડ આવે ને તો જોરદાર થઈ જાય એમ છે. બાકી નકર અટાણે જે ફૂલ ઉઘડા છે ને એ જોતા એમ થાય કે ઝાડવું નહીં થવા દે, એની પહેલાં ડેડવાન ઢગલો થઈ જવાનો. જોઈએ આપણે હવે આ ટાઈપના ફૂલ ઉઘડે છે આપણા માંડવામાં. ચોપન નંબર માંડવો છે અને આની હાઇટનો હિસાબ કરીને તો ખાલી પાંચક આંગર જેવી હાઇટ થઈ છે, પછી પાંદડી રોગી ઊંચી હોય, બસ જો આટલી જ હાઇટ છે, પણ ગજબના ફૂલ ઉઘડ્યા છે બધેમાં. આગળ રસ્તામાં આવતો હતો ને એક ભાઈની વાડી જોઈ છે, એમાં ત્યાં વળી ખાલી બે આંગરનું જ છોડવો ને ફૂલથી પીરકાઈ ગયો. હવે એ માંડવાને દવાથી વિકાસ કરાવવો પડે, એમને એમ ત્યાં થાય નહીં. તો આ ટાઈપનું કંઈક છે ને, જો આવું ખડ એ ટૂંકમાં ક્યાંક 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 રહી ગયું છે. અહીંયા તો હજી નથી, આગળ આપણે જોવા જાઉં ને તો જોવા મળીએ ખડ ઘણું બધું હે.
અને ભોરીંગડી વધારે છે. જો આ ટાઈપનું ખડ ઘણું બધું છે ટૂંકમાં. હવે આ હિમર છે એટલે આમાં હાથી હાલે નહીં અને નેદવામાં કોઈ રીતે પુગાય એમ છે નહીં, હાથી ના હાલે એટલે આ ખડ આપણે ખરપેથી ટોચી ટોચીને કેદી કાઢી લેવું આ દસ વીઘામાં. તો બધું હિમર છે, એટલા બે કટકા અને એ બધી માંડવો એ બધો એકબીજાથી ધૂન છે, કંઈ ના ઘટે એવો. અને દવા જ્યાં ઓલે ખેર છાંટી ને ત્યાં સુધી ઘણું પકડાઈ ગયું હતું ખડ, પણ જો અહીંથી પછી વધારે આવે છે. જો અહીંથી જો આ બધેમાં પછી એક આ છૈયા ટાઈપનું ખડ થાય છે. જોઈએ હવે આપણે આજ ખેરે દવાઈ કંઈક અલગ લીધી છે તો એનાથી શું થાય. અને એક આ લૂણી ભાજી એક આ એ મારવી બહુ મુશ્કેલ થઈ જાય. બાકી જો આ ભોરીંગડી છે, આ ભોરીંગડી છે ને ઝીણી છે ને મરે તો ભલે, બાકી નકર એ મને બીક છે મરવાની. અને બાકી આ ટાઈપનું ખડ છે તો આને નેદીતા ના જ હગીએ આપણે કોઈ રીતે, કેમ કે એક તો માણસો નથી મળતા અને ક્યાંય પુરવાર થાય એમ છે નહીં. અને હેહમૂરી જો આ ટાઈપની વેલા નાખી ગઈ, બહુ છે નહીં, જો કે કોક છોડવો છે, વીણાવ જ છે, આપણે ખેપા એકાતા એટલે ખડ નથી થયું. પણ હવે જે છે ને એ જો એવડી એવડી હાઈટ કરી ગઈ છે વેલા, બે બે ફૂટની લંબાઈ થઈ ગઈ. એટલે જો અહીંયા જો આમાં દવા નથી આવી, ત્યાં ટૂંકમાં આ ટાઈપનું ખડ છે ઘણું બધું છે, એટલે હવે આને નેદવું મુશ્કેલ થઈ જાય. તો આપણે હાલો રાજુભાઈની વાઈટ જો, હું રાજુભાઈ ટ્રેક્ટર પાણીનો ટાંકો લઈને આવી જાય ને એટલે કરી ચાલુ. જો આવું ખડ છે, દવા છાંટીને એટલામાં ઘણો બધો ફાયદો થઈ ગયો છે. હાવ આપણે કંઈ ના હગી રિઝલ્ટ નથી જ આવ્યું. જો અહીંથી આ બધામાં દવા છાંટેલ છે આમ આડે પટ્ટે, અને આમ આવી રીતના છાંટી હતી ટૂંકમાં આમ બે સાઈડ. અને જો આમ ઘનઘોર આદર થઈ ગયો છે, રેડું આવે છે, પણ કદાચ એ તો ગામ બાજુ થયું જશે, પણ પાછું આ બાજુ થોડુંક ઘાટું થાય ને એનું નક્કી નહીં. જોઈએ હાલો શું થાય. ભાઈ માંડવામાં કંઈ ઘટે નહીં એવો માંડવો છે. હવે દવા કેવી રોકે એ જોવાનું છે. રાજુભાઈને વાર બહુ લાગી, કેમ કે પાણીનો ટાંકો છે ને તે ક્યાંય અમુક તળ ચડવામાં ને ટ્રેક્ટરનો મોરો ઉપડે એટલે વળી રિવેસમાં ચડાવવું પડે, એટલે કદાચ એમ વાર લાગી હોય તો ભલે આવે તો જાણી. દર વર્ષે રોજનો અને ભૂંડનો બહુ ત્રાસ હોય. ભૂંડ આપણે વચલી કટકીમાં ક્યાંક ક્યાંક ટોચા મારી ગયા હતા, પણ માંડવામાં હજી કંઈ હોય નહીં એટલે બહુ નડે એવું નથી કર્યું. અને રોજે બેકવાર આવલ હે, પાછા કંઈ ખાસ એવું નુકસાન કર્યું એવું ક્યાંય દેખાતું નથી. કાલ જ બધે મેં ચક્કર મારી હતી એટલે મેં કીધું હાલો હવે આમાં દવા છાંટવા સિવાયનો રસ્તો નથી. કાલ હું જોઈ ગયો હતો પહેલાં. તો આપણી દવા છે આ, જો આ તો લગભગ કાર્ય ખડ માટે સ્પેશિયલ જે ઓલી ટરગા કી આ ડાયરેક્ટ પંપમાં નાખવાની છે, અને આ ખોખામાં જે છે ને એનું મિશ્રણ કરવાનું છે, એમાં નંબર વાઇઝ મિશ્રણ કરવું પડશે. તો આ પહેલા નંબરમાં નાખવાની અને ઓગાળી થોડીક હલાવી પાણીને, પછી બીજા નંબરમાં આ પાવડર નાખવાનો થાય. જો આમાં લખેલ જ છે આમાં એક નંબર, આમાં બે નંબર, એટલે પહેલાં પાણીમાં આ નાખવાનું, પછી એને હલાવીને પાછું આ નાખવાનું, પછી એને હલાવીને પછી આ નાખવાનું. આ ત્રણ નંબર. તો આ ત્રણે નાખી અડધો ભરી અને પછી આ નાખવાની. આ સ્પેશિયલ કારિયા ખડની હે, લાંબા પાન પટ્ટી પાન એની હે ને આ બધા મિક્સમાં ખડમાં આવી જાય. તો આ ટાઈપની કંઈક દવા હે, નામ કોઈને વાંચવું હોય તો વાંચી લેજો. રિઝલ્ટ હવે જેવા આપણા ભાઈ. જો આ ટાઈપની કંઈક દવા છે, ગજબ બુસ્ટ. ભાઈ રાજુભાઈ તો વાંથી અહીં સુધી રિવેશમાં જ લેતો આવ્યો લાગે. રિવેશમાં ટ્રેક્ટર અહીં પુગાડવું પડે, કેમ કે પાણીનો ટાંકો વધારે ભર્યો હોય ને એટલે હાલે જ નહીં. તો જો અહીંયા ઊંચું તળ હે તે એમને લેતો આવ્યો ભાઈ અહીં સુધી, એટલે વાર લાગી ગઈ હે. આપણે સાડા ત્રણ વાગે નીકળ્યા ને સાડા ચાર હવા ચાર વાગી ગયા હે. પુગાડ્યો?
પાણી એક એક ખાલી કરવું પડ્યું કે
હા, એ તો મને ખબર હતી. હું એટલી વાર લાગી ગઈ ને એટલે ઉપડા રાખતો હે મોરો.
માર વગરથી કેટલું ચડતું નતું કે પછી ત્યાં રિવેશમાં માર્યું, પછી વિચાર આવ્યો વાં પાછું હેઠે દુડાણ છે કે
હા, રિવેશમાં. હા, ન્યા હાલે નહીં રિવેશ.
એમ તો હાલે નહીં. પછી થોડુંક ખાલી કર્યું તો એ અહીંયા તારા મામાને એનો ગરેડામાં કે ત્યાંથી ના ચડે.
હા, કેવરાવતું તો ઠીક. હા
પછી ત્યાં ત્યાંથી આગળ વરી જવા દઈ માર્યું રિવેશ.
હા હા, બસ રેવા દે. ભાઈ રાજુભાઈ આવી ગયા. શું કે રાજુભાઈ, જરાક સામું જોવું જોઈએ, કેવા લાગો હો?
હવ એ રૂડા જ લાગી.
કઈ ના ઘટે. રાજુભાઈ દાઢીમાં એવો લાગે ને હું દાઢી કરાવી આવ્યો તી એવો લાગો.
હા, એ એવું લાગે.
ના, મને મને મારો વિડીયો જઈ જોવો હોઉં ને તઈ થોડુંક અજીબ લાગે. આથી એમ થાય અઘોરી જેવો હતો એ બરાબર હતો.
દાઢી તો જોઈ ને તો.
દાઢી જોઈ, દાઢી વગરનું ના મેળ જ ના આવે આપણે. નામાં હે ને કાના મામા કે રમેશ તારામાં ઓહરાટ ઘણો હે કે મને જ લાગે કે કેદીનો જોયો નથી.
કાના મામા, હા હા
વિજન બાપા, મેં કીધું ના ના એ તો તમને લાગે,
ઠીક હે.
એટલે એવું છે. હાલો ભાઈ, તો હવે ડોયલું આવી ગયું છે આપણી ને, ફટાફટ ગારિયું કરી નાખીને તે પછી આપણે કંઈક પંપ ભરા હે. પેલા ગારિયું કરવું જો હે, ડાયરેક્ટ પંપમાં નહીં હાલે. હાલો ફટાફટ એ કરી તૈયારી.
હવે તો હું ભૂખી રે.
ભૂખી હોય તો ભૂખી, પણ વેચતા હોવો જોઈએ ને,
હા, વેચ ના આવે પછી તો કાંઈ શું આવે.
કઈ કઈ ના આવે ભાઈ. હાલો જો ખેતરે મોજ આવી ગઈ છે ચા પીવાની. બાપુ ને જલો બે આવ્યા હતા દેવા વયા ગયા. અમને વેત ના આવ્યો ચાનો વિડીયો બનાવવાનો, પૂરો કરી દીધો હાવ એમ ને.
પૂરો હોત કાઢ લીધો.
હા એ તો ખેતરે જ મજા હે રાજુભાઈ, જલસીઓ આવે ના.
ધાર્યું નતું ચા આવી, બધું સારું થયું એવું હોય કે.
ના ના મારા કામ હે. મેં દુખાવાની ગોળી મગવી હતી, જો એ આવી ગઈ.
હા,
મેં કીધું ચા ને દુખાવાની ગોળી ગમે એમ થાય, આ બે હે ને તો કંઈક અમારે ચાર્જિંગ થાય, નકર અહીંયા હે ને દવા સટા હે નહીં.
ઠીક. હા હા,
પછી આવ્યું બધું સમજો. ધડીનું માથું દુખે એટલે અનહદ દુખે છે, સહન નથી થાય એમ. હવે
હા, ચા ના જેડો હોય ને.
આ દસ વાગ્યાનો ચા ના પીધો ને એનું માથું મને બે વાગે ચડ્યું.
હા, પાછું બાકી તો થોડુંક ઓછી તને યાદ આવી ગયું હોય ને પછી વધારે ચડે.
યાદ મને આવે જ નહીં ચાનું. ગામમાં મને જરાય ચાનું યાદ ના આવ્યું. વિજયને મેં શું કીધું, વિજય હું ભૂખ લાગી ગઈ છે, મને કે તો દુકાને જાઓ નાસ્તો કરતા આવો.
હા,
એ મેં કીધું ના દુકાને મને કોઈ દી ખાધું ના હોય એટલે મજા ના આવે આપણે કે. ભાઈ ભેજું માર્યું કે ચા ચા નહીં, પણ મેં કીધું આ કદાચ ભૂખ લાગી હતી ને ખાવા ના જડ્યું ને ટાણે એનું દુખતું હોય કદાચ. પણ પછી હા ધીરે ધીરે મગજમાં આવ્યું કે હા દસ વાગ્યાનો ચા નથી જડ્યો, એટલે આ દસ વાગ્યાના ચાનું માથું છે.
ચા.
દસ વાગે ચા નતો જડ્યો એટલે પાછો ત્રણ વાગે પીધો ખરો બે અઢારી, પણ પછી માથું ઉતરે નહીં મારું.
હા, તો હું ઉતરે ટાઈમ જ ચુકાઈ ગયો ને આપણે મનમાં ઘૂસી ગયું કે આ ટાણે ચા ના.
હા ટાઈમ ચૂકાઈ. ના ઘૂસવા હાટું નહીં, મને આ કેટલાય ટાઈમથી થાય છે કે એક ટાઈમનો ચા ચૂકાય ને તો બીજા ટાઈમે ચા જઈ કરવાનો હોય ને તઈ મને ઓલું માથું ચડ્યું હોય આગલું, તઈ મંડે ચડવા હબાવનું, પછી એ ચાથી કોઈ દી માથું નથી ઉતર્યું મને.
હા હા, ગોળી.
પછી હા ફરજિયાત જો આ લીલા કાગરની ગોળી પણ પીવી પડે, એમાં છૂટકો નહીં. તો ભાઈ આપણે છે ને દવામાં જો આ વડા કટકામાં અડધો એક પૂગા, અડધો જાજુ સટાઈ ગયું હે.
હા, ઘણું.
હાલો જરાક આ ગોળી અડધીક નાંગરી લઉં, પછી જોવાય રિઝલ્ટ કેવું દે, ખડમાં દે એવું દે કે કાયદેસર દે.
હા, ના ના, દેહ જ ખરી ભેજ નામી હે ને,
ભેજે હા સારો હે, હવે જોવાય હે.
ભેજ કાયદેસર.
પાછું આગળ એક રેડું આવી ગયું હતું તે કંઈક ચારક પંપ સાઈટા હોય કે બે થઈને છ સાઈટા હોય, ત્રણ ત્રણ ચાર સાઈટા હતા ને.
ચાર સાઈડ હતા, ચાર.
હા તો બે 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 પંપ સાઈટા ને તઈ નામી રેડું આવી ગયું, એટલે વાહિલામાં જે ધોઈ નાખી ને એનું રિઝલ્ટ કેવું આવે. અને પછી પાંદ ઉપર પાણી ભર્યું તો એમાં એ વાહે લગી ચાલુ જ કરી દીધી, એમાં કેવું આવે એ જોવાનું હે.
પણ આ લગભગ હાલી જાય ખડની દવા બહુ ઝીણું ઝીણું ના આવે.
બહુ તા વાંધો ના આવે, પણ આપતા એમ કે વાહે લગું ધોવાઈ જાય ને તો હોય એમ.
હા,
એટલે જોઈએ. હાલો ભાઈ હવે વાતું થાય એમ નથી, માથું હદ દુખે હે. રાજેશભાઈ અંધારું થઈ ગયું હે હવે. ઓ હા
થઈ ગયું ને તો હાલો કરવા ને ખેખે.
હા, તો ખેખાટીએ કરી.
હાલો આપણી પોટલી લઈ લઈ તાંદૂરની.
તાંદૂરની કાં હોય ભાઈ, અમારે રાજુભાઈને ભૂખ લાગી પણ કઈ કાંઈ ના આવ્યું, એમાં ચાનો ટેકો જડી ગયો,
ચા નો બહુ ટેકો આવ્યો, ભૂખ પૂરું થઈ ગયું.
ભાંગી ગઈ ને ભૂખ, હવે યાદ નથી કે.
હા, હવે હું હવે તો ભાવે નહીં.
હા, તો હાલો ભાઈ, હવા આઠ વાગી ગયા અહીંયા ને અહીંયા ને આપણે મોટું કટકું માન માન સટાણું હે, અને હવે બે કટકા રહ્યા હે ને ઝીણા ઝીણા ઝરમરિયા ચાલુ થઈ ગયા હે, તે હવે ભાગી કા, હવે અમે કંઈ ખૂજતું નથી.
હમ હવે હા.
હાલો તો હવે માઇક જો આમાં રહી ગયું છે, હવે વાં જઈને ભેજું માર્યું ચડાવવાનું. હાલો જો અહીંયા મોબાઈલની લાઇટ કરીને ટ્રેક્ટરમાં પંપ બાંધી દીધો છે ને આ દવા હે મારે લઈ જવાની. હવે જઈએ હાલો ઘેરે. હાલો ભાઈ, તો આપણે આવી ગયા ઘરે. રાજુભાઈ હવે પૂગ્યો હે. હું ગયો તો બળધું બાપુ લીધા કે નહીં નહીં જોવા, પણ લઈ લીધા હે બાપુ. હાલો ભાઈ, આપણું સ્વાગત થઈ ગયું હે ઘેરે. જલાભાઈ કર્યું હે એમાં સ્વાગત. જલાભાઈ સ્વાગત કરો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો મારા અને વિરેનભાઈની લડાઈ થાય છે. કેમેરો ઓલાને સાદો કેમેરો ને
ભાઈ સાદો નથી, ફેન્સી છે, ફેન્સી.
ફેન્સી કેમેરો અમારા વિરેનભાઈ કાલ તમને રૂપિયા જે દેખાડ્યા ને ભાઈ, એ રૂપિયા વાપર્યા છે અમારા વિરેનભાઈ. નહીં
હમ
મારા આગળ હે પૈસા.
તારા ઘરે હે
સિક્કા
ક્યાં હે કામ
કે
નહીં,
ઓલા સિક્કા
બતા કરે સિક્કા હે કા માણંદ.
ચીકા નહીં, આવડા ચીકા.
તો આવડા ભાઈ ભાઈ
એટલે તો આખો એટલે તો આખો આખો ઘર, આખો મેળો દઈ દઈએ.
ચલાને તો એવું જ હોય.
એવું હોય કઈ
આયડો સિક્કામાં એક આખો મેળો આવી જાય.
તો તને ખબર ના હોય ભાઈ.
એક
શું કે તારી તબિયત હરડ થઈ ગઈ ને રેડી?
રેડ.
ટોલીમાં ભરીને જવું પડે કે એલટીકા બનાવે
ઓ
હા,
તૂટી પડે.
એવું હોય હલટીકા તૂટી પડે.
એવડા સિક્કા,
ગજબના સિક્કા વાળો ભાઈ,
એવડા સિક્કા તો એવા સિક્કા તા કે ક્યાંથી તું લઈ આવ્યો તું?
મારા મામાનું ઘેર હોય.
એના મામાનું જોર કરું
તો દેખાડતા એક સિક્કો જતા
પણ તને ખબર ના હોય એના મામા
ના ના,
જેલાથી ઉપડે ને.
વાળું જોર બહુ ને.
અહીંયા નથી, વાહ હે. યાથી પેલા તાર લેવા જાવ જો હતો મેળામાં.
પછી એવડો સિક્કો ઉપાડીને મેડમ,
ક્યાંથી લેવા જાવ?
હા, જલો આખો મેળો ખરીદી ગયો,
પછી એવડો સિક્કો ઉપાડીને મેડમ લે.
આવડો
હા,
આખો મેળો લે.
જોતા જોતા
જલા પછી મેળો તો અમને દઈ ને, અમને ફ્રીમાં બેહવા દઈ ને બધે.
હાઈ વ્યવહાર દઈ અને રમકડાઈ દેવા દઈ. રિમોટ કંટ્રોલ કાર ને બધી ખરીદી કરતા હું આપણે આપણા ઘરમાં લગાડી લેવું.
એવું હોય ભાઈ ભાઈ સિક્કાનો પાવર તો જોઉં તમે ખાલી જલામાં.
ખાલી નામ બોલ્યો એટલે એટલો ડાન્સ કરે.
અમે જલા લટકા બહુ આવડે જો,
છોકરી કેમ જાણી હોય?
જરાક ધીમે ધીમે કર ને તો આમ આવે ને કે બ્લર થઈ જાય છે. એક ગીત ગાતું જવાય ભાઈ ભાઈ.
ધોતિયું રે ધોતિયું.
તો રે ધોતિયો, મારું ધોતિયો.
હા, બાપાનું નહીં કા?
ધોતિયો રે ધોતિયો, બાબાનું ધોતિયો.
બસ હવે આમાં નથી આવતું તારું ડિસ્કો, તારું મોઢું ના આવે તો એમ કર ને. તો તો જો અમારા કાનાભાઈ બત્તી લઈ આવ્યા. કાલ પરમદી મેં તમને વિડીયો કીધો હતો ને, એમાં બરાબર નથી દેખાણી. તો જો આવડી જ છે નાની અમથી એવી, અને અહીંયા ચાર્જિંગ થાય, લિથિયમ બેટરી આવતી હશે અંદાજે અંદર, અને સી ટાઈપ ચાર્જિંગ છે.
એ મસ્ત.
આ ટાઈપ એનું ખોખું આવે છે, પણ બેટરી નથી હાલતી. બાકી જે એનો પ્રકાશ ને છે ને ગજબનો છે. જો જો આ ટાઈપનો થાય. આ છે ને એને આગળ આપણે આમ લેતા જઈએ ને તો ટીલી થઈ જાય. જો સામે થાય આવી જોરદાર ટીલી વાળી છે. જો સેજ કલરની આવે છે, શું કહેવાય વિરેન?
રેમ્બો.
રેમ્બો. હા, રેમ્બો ટાઈપના કલર આવે આમાં. જો અને મસ્ત ઘણો બધો આમ છેટી જાય છે.
અને હેને અલગ અલગ. બાબા મા મા મારે કરવા દે હોજી.
હા, કર લે.
જો કલર તો એક જેવો થાય પણ
હવે એને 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 આમ ખેંચી લેતો ઓલું એટલે મોટી ટીલી થઈ જાય. હા, એમ જો તો આખામાં પ્રકાશ થઈ જાય. બહુ જબરજસ્ત સિસ્ટમ છે.
અને અને આમ કરીને હવે
આ થોડીક ડીમ, પછી આ લબક જબક થાય ત્રીજી વાર દબાવી તો, ચોથી વાર દબાવી તો આડી લાઇટ થાય સાઈડમાં, અને પાંચમી વાર દબાવો ને તો આ ટાઈપની કલર કલરની થયા રાખે.
પછી આમ.
હે
બહુ જબરજસ્ત સિસ્ટમ છે. ને આ હે ને એ આગળ પાછળ કરવાનું, આપણે ટીલી હાકડી પોળી કરવી હોય ને તો જો આ ટાઈપની લબક જબક લાઇટો થાય. બહુ જોરદાર સિસ્ટમ વાળી છે. હવે કિંમતની મને આઈડિયા નથી. અને તમે બત્તી બંધ કરી દો ને પછી આ રેડિયમ હે, એ રેડિયમ ઘણી બધી વાર અડધી કલાક જેવા ચમકા રાખે.
આ જો આ લાઈટો લાઈટો થાય.
હા, એ રેડિયમની લાઇટું છે ટૂંકમાં. એ પ્રકાશી ન થયો હોય ને તે પછી પંદર વીસ મિનિટ અડધી કલાક જેવું ચમકા રાખે.
જો ભાઈ, આપણે ખોલવું તો આ વખતે
આ ટાઈપની કંઈક બત્તી છે. અને અમારા જલાભાઈ ગાંડા થયા રાખે, ગમે એમ કરતા હોય ને તો એ વચમાં ગાંડો ને ગાંડો થયા રાખે.
અને લડાઈ કરવી છે તમારે.
તને લડાઈ કરવી છે? અમને અડપ નથી. માંડ માથું ઉતરું, બે કટકા પીધા ભેગા તઈ.
જોતા અમે બે લડાઈ કરી લીધી.
આખી પીધી હતી.
હા, પેલા અડધી પીધી, મેળ ના આવ્યો, પછી વધી હતી પાછી દબાવી દીધી.
જોતા અમે બે લડાઈ કરી લીધી.
હું કોઈ જડી તો ગયો હે, નકર તો ફોન આવે.
બાબા અમે જો બાબા
ના ના, ગોળી તો પૂગી ગઈ હતી, નકર તો ઉલટી છેલ્લે થવાની હવે તૈયારી હતી.
હમ
તું ક્યાં પૂગી ગઈ છો?
બાબા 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 આમ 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 લડાઈ કરી લીધી.
હું તો ઘણા પૂગી ગઈ, પણ વળી ગેપ આવી જાય ને વેસમાં,
અમે બે લડાઈ.
નકર આ પૂરું થઈ જત.
હમ
એ તો બહુ ખોટો કે પાગલે ઓલા દેગા
ગેપ આવી ગયા, નકર આ પૂરું થઈ જત. આ બહુ અઘરીનું ભાઈ, આ ખૂટે નહીં, અંદર ભરવાનું હોય ને.
હમ એને શું કહેવાય?
આને કહેવાય ખારકડી ટાઈપનું ભરવાનું હોય. આ બાવરિયો જ છે, પણ મોરના ઘાઘરા ભરતા ને એમાં ભરતા.
ઠીક, આમ હાટે બાવરિયા ટાઈપનું આવે. હમ
સે બાવરિયો જ, પણ આમ ખારકડી ટાઈપનું ભરવાનું.
અને હું
હમ
હજી
મિત્રો
હમ
બાંધીને બાવરિયાથી અલગ બાંધવાનું.
હું હું લઈ ગયો મારો
હમ હમ હાલો, મસ્ત મજાનું ભરતે હાલે છે.
હું એ મને ઉપાડી લે.
કામ કરીને ફ્રી થાય ને પછી જ્યાં સુધી ઉકલે ત્યાં સુધી કામ કર્યા રાખે છે ભેગું ભેગું.
મારું ડિઝાઇન કરે મારું તઈ મારું તારથી મસ્ત.
અને તબિયત આજે લગભગ રેડી જેવી છે કા?
ભલે નો હું તો સાદો સાદો
આજ રેડી.
હા, પંખો બંધ કર્યો ને એ ભેગી ગરમી જો તાલકીમાં માંડી
લઈ
ગરમી બહુ થઈ, ગરમી
તબકવા, ગરમી જ નડે છે તને. અને અમારે આ બે ગોકીરું ભેગું ને ભેગું ચાલુ જ રાખશે, કન્ટિન્યુ બંધ જ નહીં કરવાનું.
કંટુનિયો હાલો કંટુનિયો લાઠી લાઠી
અને વિડીયો બનાવવા જઈએ ને તાતા કંઈ બોલે નહીં, તાતા બધું પૂતલી પૂર થઈ રહી. અને મારે જો ભાઈ પંપ ચાર્જિંગમાં મૂકી દીધો છે અને રાજુભાઈ પાલભાઈનો પંપ છે એ મૂકે છે ચાર્જિંગમાં.
હાલો આપણે કંટુનિયો
ને હવે જરાક નાઈ નાખી કાં વળી કાલ અધૂરો તો રહી ગયું છે, પાણાવારી હજી બે કટકીએ
બધું રહી ગયું.
તઈ.
હું તો અટાણું સુધી રિયાજ પૂરું કરી લીધું.
ના ભાઈ, આમાં ખૂટે, આ દવા બહુ ધીમે છાંટવાની હોય.
કેવાની
ખડ ને
ખડ ની
તઈ ખડની બધેમાં નથી, પણ ભોરીંગડી બધેમાં છે.
કેવું છે ખડ?
કરાર કરાર જે હલામી જમીન છે ને, હા, જોયેલમાં બહુ છે, અતિશય.
આમ જોઈલ પડે ની ને. ઓ
Teddy bear, Teddy Mary
હવે એ મેં કીધું જો બરે તો સારું, ન કે રીતે નેદવી અઘરી છે. અને હજી ત્યાં ત્રાપો ઉપડે જ છે, ઉઠે છે.
અરે એવડું બી કેમ થઈ ગયું હું?
કાં જાણે ઉનાળે થઈ ગઈ હતી ને, એકવાર થઈ ગઈ હતી, હું પાડી આવ્યો ને પાછી થઈ ગઈ હતી.
મેરી જાન,
એ પાડવા જવા મોડું થયું ને એમાં બી થઈ ગઈ, ખેપાઈ આયકા હતા તોય
મેરી જાન,
આજ ખેર ગયા પાઈ કાંઈ
તઈ એટલે હિમરવા આવ્યું એમાં.
તો અંદરથી બી આવ્યું હે બસ
હા, એ તો વારે ખે ડુબાડી બગડતું નહીં હોય, મસલ પાછું આવી જાય.
નાઈ લે તો.
હાલો, જે રાજુભાઈ ગયો હોય તો ભલે, ન કરો હું નહીં આવું. રાજુભાઈનું હોય પાણી ગરમ કરવાનું ને એવું, રાજુભાઈને ટાઈટ બહુ પડે.
અમારી
ભાઈ તો નાવણ ધોવણ કરી આવી અને પછી વ્યારું પાણી કરી અને વિડીયાનો શું કરશું, એન્ડ કરી દે.
હા
ત્યારે જ હોય બધા વિડીયાના એન્ડમાં. વિડીયો નથી બનાવવો કોઈને, કેમ કે કોઈને વિડીયો સામું આવે ને એટલે હજી બોલવાનું યાદ નથી આવતું.
હશે ને એ કાં જાણે આજ બે ત્રણ વરસ થઈ ગયા પણ તોય એ.
કાં જાણે શું થતું, નથી આવડતું એટલે નથી જ આવડતું એવું હે. હાલો તો વિડીયોનો કરી દઉં અહીંયા એન્ડ.
બાબા.
ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.